સમાચાર એટલે ઝડપ અને ઝડપ એટલે અમે. કવરેજમાં ક્યાંય પાછળ નહીં, હંમેશા એક પગલું આગળ. દેશ દુનિયાના સમાચાર, રાજનીતિ, સમસ્યા, વ્યાપાર, રોજગાર, તમામ સમાચારો પર રહેશે અમારી નજર. Gujarat ની દરેક ઘટના તમારા ફોનમાં સૌપ્રથમ, માત્ર V18 news પર. ભારતના રાષ્ટ્રગીત વંદે માતરમના 150 વર્ષ પૂર્ણ થતા આજે રાજ્યભરમાં દેશભક્તિની ભાવનાથી ઉજવણી યોજાઈ હતી. રાજ્યકક્ષાની મુખ્ય ઉજવણી GANDHINAGAR સ્થિત વિધાનસભા પરિસરમાં કરવામાં આવી હતી, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, રાજ્ય મંત્રીમંડળના સભ્યો, મુખ્ય સચિવ, આઈએએસ અધિકારીઓ અને સચિવાલયના મોટા પ્રમાણમાં અધિકારીઓ, કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત રાષ્ટ્રગીતની ગુંજ સાથે થઈ હતી. ત્યારબાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પ્રેરણાદાયી સંબોધન આપ્યું હતું. તેમણે જણાવ્યું કે 1875માં લખાયેલું વંદે માતરમ આજે પણ દરેક ભારતીયના રોમ રોમમાં રાષ્ટ્રપ્રેમનો ઉલ્લાસ જગાવે છે. મુખ્યમંત્રી રાષ્ટ્રગીતના રચયિતા બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાયને યાદ કરતા જણાવ્યું હતું કે તેમણે લખેલા આ ગીતે સ્વતંત્રતા આંદોલનના સમયથી દેશને એકતાનો મંત્ર આપ્યો હતો. ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું કે આજનો દિવસ માત્ર રાષ્ટ્રગીતના 150 વર્ષનો જ નહીં, પણ રાષ્ટ્રભક્તિના અનેક પ્રસંગોનો પણ સાક્ષી છે.